નમસ્કાર મિત્રો, એક સપ્તાહ પહેલાં હળવદ પંથકમાંથી પાંચ જેટલા બોગસ ડૉક્ટરો પકડાયા હતા અને તેની સામે કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ આપણે ગતકાલે એક આપણા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક પોસ્ટ મૂકી હતી અને જેમાં પોસ્ટનું ટાઇટલ હતું કે શું પાંચ બોગસ ડૉક્ટરો જે કાર્યવાહી કરી છે ને ત્યારબાદ હળવદ પંથકમાં બોગસ ડૉક્ટરો હવે નથી. ઘણી બધી કોમેન્ટો આવીને ઘણી બધી લાઇક પણ આવીને તેને લઈને જ અત્યારે આપણે ખાસ તો તેના માટે વિડીયો બનાવી છે. આમ તો જે પ્રકારે કોમેન્ટો આવી છે ને તે જોતાં મને ચોક્કસપણે લાગ્યું કે ક્યાંક ને ક્યાંક કામગીરીમાં કચાશ રહી ગઈ છે અને હજી ઘણા બધા ગ્રામ્ય વિસ્તારોમાં આવા બોગસ ડૉક્ટરો એટલે કે તબીબો હજી પણ ધમધમે છે ને તેને લઈને જ આપણે દર્શક મિત્રો સુધી જાણકારી આપવા માટે પહોંચ્યા છીએ. તો ખાસ તો જે અગાઉ કાર્યવાહી કરવામાં આવી હતી તેના નામ અને ગામની નામ વાત કરી લે તો સંદીપ મનુભાઈ પટેલ જેઓ લીલા પર કામગીરી કરતા હતા, વાસુદેવ કાનજીભાઈ પટેલ સુંદરી ભવાની ક્લિનિક ચલાવતા હતા, પરિમલ ધીરેન બાલા જેઓ રણમલપુર ગામે ક્લિનિક ચલાવતા હતા, પચાનન પચાનન ખુદીરામ ધરામી રાયસંગપુર ગામે ક્લિનિક ચલાવતા હતા અને અનુજ ખુદીરામ ધરામી ઢવાણા ગામે ક્લિનિક ચલાવતા હતા. પોલીસે ત્યાંથી એકાવન હજાર પાંચસો ને સડસઠ રૂપિયાનો અલગ અલગ મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આમ મુદ્દામાલની વાત કરીએ તો તેમાં સિરીઝ હોય, ટેબ્લેટ હોય, પાટાપિંડી હોય, આવી બધી ઘણી બધી ચીજ વસ્તુઓ જે ડૉક્ટરને ઉપયોગી હોય અને મેડિકલમાં જે ઉપયોગી થતી હોય. પરંતુ ક્યાંક ને ક્યાંક આ કામગીરીમાં હજુ સુધી ક્યાંક ને ક્યાંક કચાશ રહી હોય. એટલે કચાશ એટલા માટે કે ઘણા બધા ગામોમાં હજી સુધી આવા બોગસ તબીબો ધમધમે છે. કોન્ફરન્સ કરવામાં આવ્યો હતો અને તેઓ દ્વારા મીડિયાને પણ જાણકારી આપવામાં આવી હતી કે મોરબી જિલ્લામાં એસપી સાહેબ છે જે તેમના દ્વારા સૂચના આપવામાં આવી છે અને તેને લઈ અલગ અલગ વિસ્તારોમાં કાર્યવાહી કરવામાં આવે છે અને કાર્યવાહી કરી ત્યારે જે માહિતી આપવામાં આવી હતી ત્યાર સુધીમાં નવ ડૉક્ટરો બોગસ સમગ્ર મોરબી જિલ્લામાંથી પકડાયા હતા અને ત્યારબાદ બીજા દિવસે એક માળિયા તાલુકામાંથી પણ પકડાયો હતો. આમ અલગ અલગ વિસ્તારોની વાત કરીએ તો દસ જેટલા બોગસ ડૉક્ટરો પકડાયા હતા. આમ તો દસ જેટલા ડૉક્ટરો પકડાયા એટલે મોરબી જિલ્લામાં ખૂબ મોટી વાત કહી શકાય, કારણ કે મોરબી જિલ્લો છે ત્યાં આમ રણકાંઠાને અડીને જેટલા પણ ગામડાઓ આવેલા છે, માળિયાનો હોય કે હળવદના હોય, તેવા ગામડાઓમાં ખાસ કરીને બોગસ ડૉક્ટરો વધુ જોવા મળે છે. આમ તો હવે કોઈ ગામડું ખાલી પણ નથી, કારણ કે ઘણા બધા ગામો એવા પણ છે કે જ્યાં મોટી ક્લિનિકો ખોલવામાં આવી છે અને પોતે જે ડૉક્ટર હોય તેવા પ્રકારનું ક્લિનિક ખોલી અને ઇન્જેક્શન કરી અને પાટાપિંડી સહિત બાટલા પણ ચડાવતા હોય છે અને તેઓ મેડિકલ વેસ્ટ પણ જ્યાં ત્યાં ફેંકી દેતા હોય છે અને તેને લઈ અવારનવાર આપણે વિડીયો પણ બનાવી મેડિકલ વિભાગને જાણકારી પણ આપી છે કે વેગળવાના ઢોરામાંથી મેડિકલ વેસ્ટ પડ્યું છે, કેદારિયાના જે બ્રાહ્મણી નદી છે તેમાં મેડિકલ વેસ્ટ પડ્યું છે, કે પછી હળવદના કોઈ હાઈવે પર મેડિકલ વેસ્ટ પડ્યું છે, કે આનંદ બંગલોની સામે ક્યાંક જે અવાવરું જગ્યા છે ત્યાં મેડિકલ વેસ્ટ પડ્યો છે. આવી રીતે અલગ અલગ જગ્યાએ મેડિકલ વેસ્ટ પડ્યો હોવાની અલગ અલગ જાણકારી આપણે મીડિયા દ્વારા તંત્રને ધ્યાન દોરવાનો પ્રયત્ન હાથ કર્યો હતો. પરંતુ જે રીતે ડૉક્ટરની બોગસ તબીબો સામે કાર્યવાહી થઈ છે ને ત્યારબાદ મોરબી સીડીએચઓ પી કે શ્રીવાસ્તવ છે, તેઓ દ્વારા એક નિવેદન પણ આપવામાં આવ્યું હતું કે મોરબી જિલ્લામાં ક્યાંય પણ આવા બોગસ તબીબો હોય એટલે ટીએચઓ અને હેલ્થ ઓફિસરને અમે સૂચના આપી છે કે તંત્રનું ધ્યાન દોરવું. સો ટકા તંત્રને ધ્યાન દોરવું જ જોઈએ, પરંતુ હજી સુધી તંત્રને ધ્યાન દોરવામાં આવ્યું નથી, કારણ કે તંત્ર દ્વારા જે તેમને ધ્યાન દોરવાની સૂચના આપવામાં આવી છે ટીએચઓ એટલે કે તાલુકા હેલ્થ ઓફિસર હોય કે હેલ્થ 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 ડિપાર્ટમેન્ટ સાથે જે જોડાયેલા હોય, એમાં પછી ફિમેલ હેલ્થ હેલ્થ વર્કર હોય કે એમ એચ જે male female male health worker હોય, એટલે આ બંનેમાંથી જે પણ હોય, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર કહેવાય, સોરી મને યાદ નહોતું આવતું. એટલે આમ તો જે પણ હેલ્થ વર્કર હોય તેઓનું કામ એ જ છે કે તેઓના વિસ્તારમાં જે પણ એવો ગ્રામ્ય વિસ્તારમાં ફરતા હોય તો તેમને ખાસ જાણકારી જ હોય છે કે આ જે તબીબ છે તે બોગસ છે કે ઓરિજિનલ. અત્યારે મને જે પ્રમાણે માહિતી મળી છે કે હજી પણ હળવદ તાલુકાના છ થી સાત ગામોમાં આજની તારીખે મેડિકલ જે આ બોગસ ડૉક્ટરો છે તે મેડિકલ સેવા આપે છે, તો આવા ડૉક્ટરો સામે કાર્યવાહી ક્યારે થશે? શા માટે કાર્યવાહી નથી કરવામાં આવતી? હળવદ તાલુકાની જે મેં અગાઉ કહ્યું કે પોસ્ટ કરી હતી, એમાં પણ ઘણા બધા મિત્રોએ જે કોમેન્ટ કર્યું છે તેના ઉપરથી સાબિત થાય છે કે ઘણા બધા ગામોમાં હજી પણ બોગસ ડૉક્ટરો છે. બોગસ ડૉક્ટરો સામે કાર્યવાહી કરવામાં medical officer, T H O, taluka health officer કે જિલ્લાના હેલ્થ ઓફિસર શા માટે શરમ અનુભવે છે? કેમ લોકોની સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં છે? કેમ શરમાય છે? કાર્યવાહી કરવામાં શરમ છે નહીં જો તે તબીબો નકલી છે. સાથે જ હળવદ વિસ્તારની વાત કરીએ તો હળવદ વિસ્તારમાં ઘણી બધી જે લેબોરેટરી છે ત્યાં પણ ટેકનિશિયનો અલગ અલગ છે, લાયસન્સ બીજા ભાઈનું છે અને કામગીરી અલગ ભાઈઓ કરે છે, તેની પણ ચકાસણી થવી જોઈએ. મને બે ત્રણ દવાખાનાની એવી પણ માહિતી મળી છે કે તેની મેડિકલ સર્ટી ફક્ત ને ફક્ત બોગસ ડૉક્ટર ત્યાં ટીંગાડી રાખે છે અને તેઓ કહી રહ્યા છે કે અમે ડૉક્ટર હાજર નથી એટલે સામાન્ય પાટાપિંડી કરી છે, પરંતુ વાસ્તવિકતા આ છે. જો તમારે રિયાલિટી ચેક કરવું હોય તો આવા બોગસ ડૉક્ટરો હજી પણ મળી શકે છે. કોઈ પણ વ્યક્તિને સારવાર લેવા મોકલો, બોગસ ડૉક્ટર છે તે સારવાર કરશે અને કરે છે. અમે કહીએ છીએ અને અમે જાણીએ છીએ કે ક્યાં ક્યાં સારવાર થાય છે. એટલે હજી પણ તાલુકા હેલ્થ ઓફિસર હોય, હળવદના હોય, માળિયાના હોય, ટંકારાના હોય, વાંકાનેરના હોય કે મોરબી તાલુકાના હોય, બધાને ખબર જ છે કે ક્યાં ક્યાં બોગસ ડૉક્ટરો છે. જો એમને કામગીરી કરવી હોય તો સાથે જ પોલીસ પણ ખૂબ સારી કામગીરી કરી રહી છે, પરંતુ પોલીસને સાથે રાખીને આવા જે મેડિકલમાં જે સેવા આપે છે, લોકોની સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે, આવા ડૉક્ટરોના સર્ટી ચકાસણી કરવામાં આવે, એમની સામે યોગ્ય પગલાં લેવામાં આવે. હજી પણ કહું છું કે હળવદ તાલુકામાં ઘણા બધા જગ્યાએ ઘણા બધા ગ્રામ્ય વિસ્તારોમાં મેડિકલની સેવા આપે છે અને આવા બોગસ ડૉક્ટરો આપે છે. અને આજે પણ મને બેથી ત્રણ ફોન આવ્યા છે અને તેમની મેં જાણકારી મેળવી છે. એટલે ખાસ તો આપણે એના માટે જ લાઈવ થયા હતા કે હળવદ પંથકમાં જે તાલુકામાં જે કાર્યવાહી કરવામાં આવી છે કે પાંચ બોગસ ડૉક્ટર, જે સુંદરી ભવાની હોય, લીલાપુર હોય, રણમલપુર હોય કે પછી અલગ ઢવાણા ગામ હોય, આમ જે કામગીરી કરવામાં આવી તે શું એ પાંચ ડૉક્ટરો પકડાય પછી હવે હળવદ તાલુકામાં બોગસ ડૉક્ટર નથી? નથી તો અમે બતાવી કે અહીંયા બોગસ ડૉક્ટર છે, જો એમને કામગીરી કરવી હોય તો. એટલે બોગસ ડૉક્ટરો હાલની તારીખે કામગીરી કરે જ છે, પરંતુ જો એમને કામગીરી કરવી હોય તો અમે બતાવીએ. બાકી ખાલી એમ કહી દે કે અમે સૂચના આપી છે, સૂચના આપવાથી કંઈ થતું નથી. તાલુકા હેલ્થ ઓફિસર શું કામગીરી કરે છે અને ખાસ તો જે મેડિકલ સાથે જોડાયેલા છે તેઓ પણ શું કામગીરી કરે છે એ સૌ જાણે જ છે. જો એ આ ડિપાર્ટમેન્ટને કામગીરી કરવી હોય તો ઘણી બધી જગ્યાએથી ઘણા બધા બોગસ ડૉક્ટરો ઝડપાઈ શકે છે અને ખોટા સર્ટિફિકેટ ખાલી ટીંગાડી અને બોગસ ડૉક્ટરો જે કામગીરી કરે છે તે પણ અમે બતાવીએ, પણ જો એમને કામગીરી કરવી હોય તો. એટલે ખાસ તો આપણે તેના માટે જ આ દર્શક મિત્રોને જાણકારી આપવા માટે લાઈવ થયા હતા. ફરી એક વખત દર્શક મિત્રોને જાણકારી આપી દઈ કે જે બોગસ ડૉક્ટરો જે હળવદ તાલુકામાંથી પાંચ પકડાયા હતા તેઓના નામ શું હતા? સંદીપ મનુભાઈ પટેલ લીલાપુર ગામે કામગીરી કરતા હતા. વાસુદેવ કાનજીભાઈ પટેલ સુંદરી ભવાની ગામે ક્લિનિક ખોલીને બેઠા હતા. પરિમલ ધીરેભાઈ ધીરેનભાઈ બાલા રણમલપુર ગામે ક્લિનિક ખોલીને બેઠા હતા. પચાનંદ ખુદીરામ ધરામી રાયસંગપુર ગામે ક્લિનિક ખોલીને બેઠા હતા અને અનુજ ખુદીરામ ધરામી જેઓ ઢવાણા ગામે ક્લિનિક ખોલીને બેઠા હતા. અને હજી આ ડૉક્ટરોની સામે કાર્યવાહી થઈ ત્યારબાદ એ ડૉક્ટરો ક્યાં છે? તપાસ કરી તમે? એવો ક્લિનિક અત્યારે ખોલી નથી, તમને ખબર છે? એટલે ખાસ તો તેના માટે જ અત્યારે આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડવામાં લાઈવ થયા હતા કે હળવદ તાલુકામાં પાંચ ડૉક્ટરો જે તાલુકામાંથી પકડાયા ત્યારબાદ બોગસ ડૉક્ટરો ખરેખર હળવદ તાલુકામાં નથી. જો આપના વિસ્તારમાં હજી પણ બોગસ ડૉક્ટર હોય અને આપની પાસે કોઈ પણ જાણકારી હોય તો અમને કોમેન્ટમાં જણાવો, અમે તેનો પર્દાફાશ કરીશું ખાસ. અને અમારો મોબાઈલ નંબર પણ બે છે, નવ નવ નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું અને ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ. અમને પર્સનલમાં કોન્ટેક્ટ કરો, અમે એ ડૉક્ટરને બતાવીશું કે આ ડૉક્ટર અહીંયા સર્વિસ કરે છે ને અહીંયા સેવા સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે. એટલે ખાસ તો આ અમારો પર્સનલ નંબર છે અને તમે એમાં અમને પર્સનલ કોમેન્ટ વોટ્સએપમાં કરી શકશો. અને ખાસ તો જો આપને એવું લાગતું હોય કે પર્સનલ નથી કરવો અને અમારા ફેસબુક, યુટ્યુબ કે ઇન્સ્ટાગ્રામ જ્યાં પણ તમે વિડીયો જોયો ત્યાં કોમેન્ટ કરશો. આભાર મિત્રો.